નમસ્કાર દર્શક
નમસ્કાર દર્શક મિત્રો, હું હિમાંશુ જોશી, ચંચળ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે આવતા સપ્તાહનું રાશિ ભવિષ્ય નિહાળશું. હર હર મહાદેવ. શરૂઆત કરીએ મિત્રો મેષ રાશિથી. મેષ રાશિ માટે આ સપ્તાહ ધન ખર્ચ કરવાનો યોગ બની રહે છે. સાથે સાથ ઘરની અંદર કોઈ નવી વસ્તુ આવે, નવી ચીજ વસ્તુની ખરીદી થાય એવા પણ યોગ બની શકે છે. મેષ રાશિના જાતકોએ પત્ની કે પતિના માનસિક તણાવ, ડિપ્રેશન વગેરે ઉપર ધ્યાન દેવાની ખાસ જરૂર છે અને પ્રેમપૂર્વક વર્તન કરવાનું છે દાંપત્ય જીવનમાં. વિદ્યાર્થી વર્ગ ખાસ કરીને પડવા લાગવાથી બચવવું, ખોટા ટેન્શનમાં આવવું નહીં અને ડિપ્રેશન વગેરે લેવું નહીં અને પોતાના વિદ્યાર્થી જીવન ઉપર ધ્યાન દેવો. વ્યવસાયિકો માટે મેષ રાશિમાં અનાયાસે ધન પ્રાપ્તિના યોગ બને છે, પણ એના માટે સંઘર્ષ અને પ્રયત્ન કરવો પડે છે. મેષ રાશિ માટે ઉપાય તરીકે ભગવાન મહાદેવના મંદિરે જઈ અને દુગ્ધાભિષેક એટલે દૂધથી અભિષેક કરવો અથવા તો વહેતા પાણીમાં પોતાના હાથમાં દૂધ લઈ અને પધરાવવું, જેનાથી ભગવાન મહાદેવની કૃપા બની રહે છે. આગળ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિમાં શુક્ર મહારાજનું પરિભ્રમણ જ્યારથી ચાલુ થયું છે, વૃષભ રાશિ માટે પોતાના ઘરમાં આવેલા શુક્ર મહારાજ ખૂબ સારો ફળ આપનારા બની શકે છે. વૃષભ રાશિના જાતકોએ છઠ્ઠે ચંદ્રનો પરિભ્રમણ થતો હોવાથી છઠ્ઠા અને સાતમા સ્થાનમાં જ્યારે ચંદ્ર પરિભ્રમણ કરે છે, માટે પોતાનું આરોગ્ય, પત્નીનું આરોગ્ય સાચવવું. પોતાને બીજે સૂર્યનો ભ્રમણ થતો હોવાથી આરોગ્ય બાબતે તો સાચવવું જ, સાથે કોઈને સલાહ દેવાથી બચવું. મેં વૃષભ રાશિ માટે આ સપ્તાહ બહુ સારો રહેશે. બહુ વ્યવસ્થિત ખાનપાન, ધંધા, આરોગ્ય રીતે પણ સારું રહેશે. વૃષભ રાશિનું દાંપત્ય જીવન શ્રેષ્ઠ રહેશે. વૃષભ રાશિના જાતકોએ જે વિદ્યાર્થી વર્ગ છે એમને થોડુંક વાંચવામાં ધ્યાન દેવું પડશે, લક્ષ્યથી ભટકાય નહીં તેનું ધ્યાન રાખવું. વૃષભ રાશિના ઉપાય તરીકે ખાખરાના વૃક્ષની નીચે જલ ચડાવી શકાય છે અથવા તો પોતે જ્યારે સરસવનું તેલ લઈ લોખંડના પાત્રમાં એનામાં પોતાની છાયા જોઈ અને પીપળાના વૃક્ષ નીચે મૂકી આવવું, જેથી મહાદેવની કૃપા પ્રાપ્ત થશે. આગળ વધીએ મિત્રો, મિથુન રાશિ.
મિથુન રાશિમાં અત્યારે બૃહસ્પતિ જ્યારે અસ્તના થઈ રહ્યા છે અને બારમે શુક્ર આવ્યા છે, એનો મતલબ થાય છે તમારે ધન વ્યય તો થવાનો જ છે, સાથે કોઈ નવી વસ્તુનું આગમન, મકાન જમીન લેવાની જ્યારે કોઈ પ્લાનિંગ હોય કે નવું વાહન લેવાની પ્લાનિંગ હોય તો એમાં સફળતાના યોગ બની શકે છે. સાથોસાથ તમારે વિદ્યાર્થી વર્ગે ખાસ સાચવવું પડે. મિથુન રાશિના જાતકોએ કાનનો કે ડાબા હાથનો કોઈ ઈજાના યોગ બતાવે છે, જેથી એનાથી સાચવવું. કારણ વગરની મુસાફરી ટાળવી, મુસાફરીમાં કષ્ટ આવવાના યોગ બની શકે છે. દાંપત્ય જીવનમાં મિથુન રાશિએ મિથુન રાશિ દાંપત્ય જીવન સાધારણ રહેશે અને તમારું માધુર્ય બની રહેશે. ઉપાય તરીકે મિથુન રાશિએ ભગવાન બૃહસ્પતિના જપ કરી શકાય છે. ઓમ ગુરુવે નમઃ એના જપ કરી શકાય છે. સાથોસાથ પીપળાના વૃક્ષને જલ ચડાવવાથી પણ ભગવાન મહાદેવની કૃપા બની શકે છે. આગળ વધીએ મિત્રો, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ સપ્તાહ બહુ સાધારણ નહીં રહે, પણ સારું અને વ્યવસ્થિત રહેશે. સરળતાથી શાંતિપૂર્વક ચાલશે, પણ ઘરની અંદર ગૃહકલેશ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. ઘરમાં કોઈને પડવા વાગવાથી ઈજા ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. અને જ્યારે કર્ક રાશિના જાતકો વિદ્યાર્થી વર્ગ છે, વિદ્યાર્થી વર્ગને થોડીક વધુ મહેનત કરવી પડશે. આ સપ્તાહ મહેનતનો ફળ આપનારો પણ બની રહેશે. વ્યવસાયિકોને કર્ક રાશિના જે જાતકો છે, વ્યવસાયિકોને ધંધામાં પ્રગતિના અને ધનાગમના યોગ બની શકે છે, જેથી ધંધામાં વ્યાપાર વૃદ્ધિમાં કોઈ નવી સલાહ મળવાથી પણ કાર્ય સિદ્ધિ થઈ શકે છે. કર્ક રાશિનું દાંપત્ય જીવન બહુ સારું ચાલી શકે એમ છે. પત્નીના ખાનપાન ઉપર ધ્યાન દેવું કે જેથી ભોજનમાં કોઈ એવું ફૂડ પોઈઝનિંગ જેવું ન થાય એનું ખાસ ખ્યાલ રાખવું. બાકી દાંપત્ય જીવન સારું ચાલી શકે છે. ઉપાયની અંદર કર્ક રાશિના જાતકોએ કાળા તલ અને દૂધ ભેગા કરી ભગવાન મહાદેવ ઉપર શિવાય નમઃ મંત્રથી ચડાવવું, જેથી ભગવાન મહાદેવની કૃપા બની રહે છે. આગળ વધીએ મિત્રો, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ આ સપ્તાહ વધુ પડતું વિચાર વાયુમાં પરિવર્તિત થઈ શકે એમ છે. મુખ ઉપર કે દાંત ઉપર ઈજા થાય અથવા દાંતની પીડા વધી શકે એવા યોગો બની શકે છે. તમારે દાંપત્ય જીવનમાં કલહનું વાતાવરણ સર્જાઈ શકે છે. ખૂબ વિનમ્ર વિનમ્રતાપૂર્વક જ્યારે પતિ કે પત્ની સાથે વર્તન કરી અને આ તકલીફ ટાળી શકાય છે. અહમનો ટકરાવ થવાના જે યોગ છે એને વિનમ્રતાપૂર્વક વ્યવહાર કરી અને આપણે આ યોગથી બચી શકીએ છીએ. સિંહ રાશિના જાતકોએ ખાસ કરીને વિદ્યાર્થી વર્ગે કોઈ એવું નવું સાહસ કરતા પહેલાં વિચારવું, કોઈ નિર્ણય લેતા પહેલાં વિચારવું. વ્યવસાયિકોએ ખોટા કમિટમેન્ટ અને વાયદા થવાના પણ યોગ છે, જેથી ફ્રોડ ન થાય એનાથી પણ સાવચેત રહેવું. સિંહ રાશિના જાતકોએ સૂર્યનારાયણને સવારથી આખું અઠવાડિયું બની શકે તો કાયમી જલ ચડાવી શકાય છે. એ જલની અંદર લાલ ફૂલ અને અક્ષત નાખી ઓમ સૂર્યાય નમઃ મંત્રથી સૂર્યનારાયણને જલ ચડાવવું, જેથી તમારા ગ્રહોમાં સુધારો બની શકે છે. આગળ વધીએ મિત્રો, કન્યા રાશિ. કન્યા રાશિને વાદ વિવાદથી સાચવવાના યોગ છે. ક્યારે કોઈના ઝઘડામાં પડવું નહીં, કોઈનું જામીન પડવું નહીં. જામીન પડવાથી પણ દોષ તમારા ઉપર આવી શકે એવા યોગ બની શકે છે, એટલે કોઈને ખોટા વાયદા કરવા નહીં અને આ સપ્તાહ ખૂબ શાંતિથી પસાર કરવો. આરોગ્યને રિલેટેડ કદાચ આંખની અંદર કે ડાબા પગની અંદર કે પગના તળિયાની અંદર કોઈ તકલીફ થાય એવા યોગો બની શકે છે. વર્ગને વાણીમાં સંયમ રાખવાની સલાહ આપવામાં આવે છે. વ્યવસાયિક વર્ગ જે કન્યા રાશિનો છે એને અત્યારે તો સરળતાથી જીવન પસાર થાય એવું ચાલી રહ્યું છે, કોઈ તકલીફ જેવું અત્યારે વાતાવરણ બતાવતું નથી. કન્યા રાશિના જાતકોએ પાણીની અંદર ચંદન કે કેસર મિશ્રિત કરી અને ભગવાન મહાદેવ ઉપર એનો જલાભિષેક કરો. આગળ વધીએ મિત્રો, તુલા રાશિ. તુલા રાશિ માટે આ સપ્તાહ વારે ઘડીએ મૂડ સ્વિંગ થવાના, ડિપ્રેશન, તણાવ અને એકાંત પ્રિય લાગતો હોય એવો વાતાવરણ બની શકે છે, જેથી કરીને ખૂબ શાંતિપૂર્વક સમય પસાર કરવો, ખોટા વિચાર કરવા નહીં, કોઈની સાથે વ્યર્થ ચર્ચા કરવી નહીં, જેના કારણે કોઈ વિવાદ ઊભો થવાની શક્યતા ઊભી થાય છે. આગળ વધીએ તો તુલા રાશિના જાતકોના વિદ્યાર્થી છે, એ વિદ્યાર્થીને કોઈ અચાનક અનએક્સેપ્ટેબલ તકલીફ આવી શકે છે, જેના કારણે માં સરસ્વતીનું ધ્યાન કરી અને નિત્ય પોતાના શિક્ષણ ઉપર જ ધ્યાન આપવું, અન્ય કોઈ સોશિયલ મીડિયામાં કે એમાં ધ્યાન વધુ દેવું નહીં, જેના કારણે કોઈ તકલીફ આવી શકે. વ્યવસાયિક વર્ગ વ્યવસાયિક વર્ગ માટે કોઈ એવો માર્ગદર્શક મળી શકે છે અથવા કોઈ નવી ડીલ થવાના યોગ હોય છે, પણ ખૂબ સંભાળી અને વ્યવસ્થિત રીતે ડીલ કરવાથી વ્યાપાર વૃદ્ધિના પણ યોગો બની શકે છે. દાંપત્ય જીવન માટે તુલા રાશિમાં પત્નીને ખરીદીના યોગ છે, જેથી પત્ની શોપિંગ કરે અથવા તો વધુ ખર્ચ થઈ શકે પત્ની ઉપર, અથવા પત્નીને કોઈ પતિ ગિફ્ટ આપે એવા યોગો પણ બની શકે છે. સરવાળે દાંપત્ય માધુરપૂર્વક રહી શકે છે. તુલા રાશિના જાતકોએ ઉપાયમાં ખાસ કરીને ભગવાન શિવ ઉપર જલાભિષેક તો કરવો જ, સાથે સાથ દૂધ અને શેરડીનો રસ છે એ અભિષેક કરતી વખતે ઓમ સોમેશ્વરાય નમઃ એ મંત્રથી ભગવાન ઉપર અભિષેક કરવાથી તણાવ, ડિપ્રેશન વગેરેમાંથી રાહત મળી શકે છે. આગળ વધીએ મિત્રો, વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સપ્તાહ સાધારણ બની શકે એવું રહી શકે છે. આ સપ્તાહની અંદર ખાસ કરી અને દાંપત્ય જીવન ખૂબ મધુરતાપૂર્વક રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે થોડુંક આળસ કરાવનારું સમય છે. પોતાના કામને ટાળવાની વૃત્તિ આવી શકે છે, પરંતુ લક્ષ્ય તરફ ધ્યાન રાખીને આગળ વધવાથી કાર્યસિદ્ધિના પણ યોગો બની રહ્યા છે. વ્યવસાયિક વર્ગ માટે આ વખતે કોઈ ઉતાવળ કરવી નહીં. કોઈ નવો નિર્ણય લેતી વખતે વિચારવું અને ધ્યાનથી પોતાનું કાર્ય કરવાથી કોઈ છેતરપિંડી, વિશ્વાસઘાતથી પણ બચી શકાય છે. ઉપાય તરીકે નાનકડી ધજા લઈ અને ભગવાન કોઈ ગણપતિના મંદિર કે મહાદેવના મંદિરની અંદર ચડાવી આવવું, જેનાથી ભગવાન મહાદેવની કૃપા બની શકે છે. આગળ વધીએ મિત્રો, ધનુરાશિ. ધનુરાશિના જાતકોએ આ સપ્તાહ એકંદરે થોડુંક કષ્ટ કરાવનારું બની શકે છે. વધુ પરિશ્રમ કરવાથી ઓછું ફળ મળતું હોય એવું જણાય. આ રાશિના જાતકોએ આવકના યોગ તો છે જ, સાથે સાથ ખર્ચના યોગો પણ બની શકે છે. માટે સાવધાનીપૂર્વક ખર્ચ કરવો, વ્યર્થ ખર્ચ ન થઈ જાય તેના તરફ ખાસ ધ્યાન રાખવું. વ્યવસાયિક રીતે જોવા જઈએ તો ધનુ રાશિના જાતકોએ આ સપ્તાહ ખૂબ શાંતિથી નિર્ણય લેવા, કોઈ અન્ય નિર્ણય લેવાઈ ન જાય કે જે પાછળથી પસ્તાવે ઉપર કરે, માટે ખૂબ શાંતિથી નિર્ણય લઈ આ સપ્તાહ પ્રસાર કરવો. દાંપત્ય જીવન માટે ધનુરાશિ અત્યારે એવું બની શકે કે તમારા પતિ કે પત્ની કોઈ એવી સલાહ આપે કે જેનાથી તમારું કાર્ય સિદ્ધ થઈ જાય અને દાંપત્ય જીવનમાં વ્યર્થ વિવાદ ન થાય તે પણ ખાસ સાચવવું છે. વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહ સાધારણ રહેશે, કોઈ તકલીફકારક નથી. સાથે સાથે શાંતિથી આપ સપ્તાહ પ્રસાર કરવાની સલાહ છે. ઉપાય તરીકે ધનુરાશિના જાતકોએ પીળું ફૂલ લઈ અને એમાં જલમાં ચંદન નાખી અને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું અને ભગવાન બૃહસ્પતિની માળા પણ કરી શકાય છે. ઓમ ગુરુવે નમઃના જાપ કરી શકાય છે. આગળ વધીએ મિત્રો, મકર રાશિ. મકર રાશિના જાતકોએ આ વખતે આ સપ્તાહની અંદર ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવું. ફૂડ પોઈઝનિંગ કે પેટ ખરાબ થવાના યોગો પણ છે, માટે ખાવામાં ધ્યાન રાખવાથી આનાથી બચી શકાય છે. વાણી વર્તનમાં સંયમ રાખવું, કોઈ વ્યર્થ વિવાદ ન થાય એના માટે સતત પ્રયત્નશીલ રહેવું. મકર રાશિના જાતકોએ દાંપત્ય જીવનમાં આ મધુરતા જળવાઈ રહેશે અને કોઈ તકલીફ આવે એવા યોગ અત્યારે દેખાતા નથી. વ્યવસાયિક રીતે મકર રાશિના જાતકોએ કોઈ એવી આશા હોય, કોઈ કાર્ય કરવા સિદ્ધિ કરવાની આશા હોય તો એ આવતા સપ્તાહ ઉપર ફળીભૂત થઈ શકે એમ છે. આ સપ્તાહે થોડુંક સંઘર્ષ વધુ કરવું પડે એમ બની શકે છે. વિદ્યાર્થી વર્ગ વિદ્યાર્થી વર્ગ અત્યારે થોડીક મહેનત કરવાથી વધુ ફળ મળે એવા યોગો છે, પણ સાથોસાથ સોશિયલ મીડિયામાં કે ક્યાંય ધ્યાન ભટકાય નહીં અને વ્યર્થ સમય વેડફાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ઉપાય તરીકે મકર રાશિના જાતકોએ મગ લઈ અને ભગવાન મહાદેવ ઉપર ચડાવી અને ઓમ બુદ્ધાય નમઃ એનો જપ પણ આપણે કરી શકીએ છીએ. આગળ વધીએ મિત્રો, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ નકારાત્મક વિચારને દૂર કરવા પડશે. રાહુનું ભ્રમણ છે તો આ જ્યાં સુધી રાહુનું ભ્રમણ ચાલે છે આ નકારાત્મક વિચારો રહી શકે છે. સાથે સાથ કુંભ રાશિના જાતકોએ નાની નાની યાત્રાઓ થવાનો પણ યોગ છે. વ્યવસાય અર્થે યાત્રા કરવી પડે એવા યોગ બની શકે છે. યાત્રામાં કષ્ટ થવાના પણ યોગ છે, માટે યાત્રા વખતે પણ સાચવવું. કાર્યસિદ્ધિ માટે યાત્રા કરવી પડે એવા યોગો હોય તો જ, એવી જરૂર હોય તો જ જવાનું, એના સિવાય વ્યર્થ યાત્રા કરવી નહીં, જેના કારણે કોઈ મુસીબત ઊભી થાય નહીં. કુંભ રાશિના જાતકોમાં વિદ્યાર્થી વર્ગે કોઈ જૂના શિક્ષકો હોય, કોઈ માર્ગદર્શક હોય તેનું માર્ગદર્શન મળી શકે એમ છે. સાથે સાથ દાંપત્ય જીવનમાં વ્યર્થ વિવાદ ન થાય તેનાથી સાચવવું અને ભગવાન મહાદેવની શિવાય નમઃ મંત્રનો જાપ કરી શકાય છે, જેના કારણે વ્યર્થ કોઈ તકલીફો આવતી નથી. આગળ વધીએ મિત્રો, મીન રાશિ. મીન રાશિના જાતકોએ કોઈ અનએક્સેપ્ટેબલ આક્ષેપ આવી શકે છે એવા યોગો બની શકે છે, માટે કોઈની જામીન પડવી નહીં અથવા કોઈના વતીથી કાર્ય કરવું નહીં, જેનાથી આપણે આનાથી બચી શકાય એમ છે. અને બારમો સ્થાન ઉપર રાહુનું ભ્રમણ થતાં તમારે વ્યર્થ વિવાદમાં પડવાથી પણ તકલીફ થઈ શકે છે, માટે કોઈનું જામીન લેવું નહીં. મીન રાશિના જાતકોએ દાંપત્ય જીવનમાં અહમનો ટકરાવ ન થાય તેનાથી ખાસ સાચવવું. પતિ કે પત્નીના આરોગ્ય રિલેટેડ, ગલા રિલેટેડ, કોઈ બ્લડ પ્રેશર રિલેટેડ કોઈ તકલીફ ન થાય એ પણ સાચવવું. ખાણીપીણીમાં ધ્યાન દેવું અને વાણી વર્તનમાં સંયમ વર્તવાથી આ સપ્તાહ બહુ સારી રીતે પસાર થઈ શકે એમ છે. વિદ્યાર્થી વર્ગે ખાસ કરીને ભણવામાં ધ્યાન બહુ દેવું પડશે. એમ લાગે કે કાંઈ વાંચેલું યાદ રહેતું નથી અથવા તો જે વાંચીએ છીએ એ સિલેબસ ક્યાંય મળતું નથી અથવા પરીક્ષામાં આવતું નથી, આવા પ્રશ્નો પણ બની શકે છે. પણ સાથે સાથે એક લક્ષ્ય રાખીને ચાલવાથી તમારું કાર્ય સિદ્ધ થઈ શકે એમ છે. મીન રાશિના જાતકો વ્યવસાયિક હોય, ખાસ કરીને અત્યારે આ સપ્તાહમાં કોઈનો માર્ગદર્શન કે નવો વ્યાપાર વર્ગથી ઓળખાણ વગેરે પણ આવું બની શકે છે. ઉપાય તરીકે મીન રાશિના જાતકોએ મસૂરની દાળ એ ભગવાન મહાદેવ ઉપર ચડાવવી, ઓમ ભૌમાય નમઃ એ જપ કરવું, જેના કારણે આરોગ્ય રિલેટેડ પ્રોબ્લેમમાંથી સુધારો મળી શકે છે. આ હતું મિત્રો આજનું સાપ્તાહિક રાશિ ભવિષ્ય. હવે આપણે નિત્ય જે સુભાષિત લઈએ છીએ એ સુભાષિત આજનો બહુ સરસ મજાનો છે. યદિચ્છસી વસી કરતું જગદે નૈક કર્મણા પરાપવાદ શાસ્ત્રેભ્યો ગામ ચરંતી નિવારય. મિત્રો, આનો અર્થ થાય છે કે યદિ ઈચ્છસી વશીકર્તું જગદૈનૈક કર્મણા, તમે આખા જગતને, આખા વિશ્વને વશીકરણ કરવા જ્યારે માંગતા હો અને તમે જે વિચાર કરો એ બધા સ્વીકાર કરે એવું જ્યારે ઈચ્છા તમારી હોય ત્યારે આનો ઉપાય દીધું છે કે પરાપવાદ શાસ્ત્રેભ્યો ગામ ચરંતી નિવારય. એનો અર્થ એ થાય છે કે પોતાની જીભ ઉપર નિયંત્રણ રાખવું, પોતાનો વિચાર ઉપર નિયંત્રણ રાખવું, કોઈનો બુરાઈ કરતા વખતે કોઈનું અપમાન કરવાનું, આ બધા જ્યારે આપણે ત્યાગી દઈએ છીએ ત્યારે આખો વિશ્વ આપણાથી વશીકરણ થઈ જાય છે. આ સુભાષિત બતાવે છે કે તમારી કાર્યકુશળતા છે એ બધાના પ્રેમથી અને બધાને સંગઠિત રીતે રાખી શકવાની ક્ષમતા છે એ ક્યારે વિકસે છે કે જ્યારે પોતાના જીભ ઉપર નિયંત્રણ હોય છે અને પોતા કોઈની બુરાઈ નથી કરતા, બધામાંથી સારા ગુણ લઈએ છીએ ત્યારે આખો જગત આપણાથી વશીકૃત થાય છે. નમસ્કાર, હર હર મહાદેવ. મળીશું આગલા આગલા સપ્તાહે.
નમસ્કાર દર્શક.